હવે માડીમાં હવે નક્કી કરો, હવે નક્કી કરો.
હા, હવે આત્મા પ્રધાન આયા છે ને એટલે આપણે એમ.
આમાં શું છે, જો આપણે સમજવામાં ભૂલ છે.
હા,
આ તો બધાની વ્યાખ્યામાં બહુ સરસ આવી છે, એ વાંચો પછી જવાબ મળી જશે.
એ તો જો વાંચ્યું જ છે.
આ તો દેહ લક્ષ્યની વાત છે, સ્વરૂપ લક્ષ્ય તો અત્યાર સુધી જે જીવ્યા ને બધા ઋષિઓએ, એ ઋષિઓએ કદી ગુણ દોષ જોયા જ નથી.
હમ એક પણું જ છે. હમ
હમ.
એને આખું સ્વરૂપનો લક્ષ્ય જ જુદો છે.
બરાબર.
આપણે વ્યક્તિ તરીકે શરૂઆત કરીએ છીએ, પહેલી
એટલે આત્મા પ્રધાનતા એ વ્યક્તિ વ્યક્તિમાં આત્માનું આચ્છાદન થયું છે ને એટલા વાંધો પડે છે.
આપણે વ્યક્તિ તરીકે શરૂઆત કરીએ છીએ, વિચાર શરૂઆત નહીં કરતા. જો પ્રકૃતિનું રૂપ કેવું છે? પ્રકૃતિનું એ સહજ જ કુદરતી છે, બહારનું જીવન છે, એનું નૈસર્ગિક જીવન ગણો આપણે, નૈસર્ગિક નૈસર્ગિક જીવન ગણો, એ સહજ સ્વભાવ છે.
ગુણ દોષવાળું જ છે.
દરેક આંખનો જોવાનો સ્વભાવ છે. એ આંખ ના જોવો ને તો વિહવળ બની જાય.
અમને કીધું ના કઈ
હા હા,
કોકને રૂમમાં પૂરી રાખ્યો હોય ને તો તિરાડમાં કોક જોવે ખરો તો જ એને મજા આવે.
ચિરાડ
બરાબર, આમ ખબર ના પડે આમ આંખની, પણ વિષયથી વંચિત રાખવો જોઈએ. હવે કાનને એક કાન ધોય અને અવાજ કંઈ ના આવતો હોય ને તો માણસ એકલો મૂંઝી જાય.
તો હમ
પણ ઘરમાં ખાલી ઘડિયાળ કટકટ કરી દે તો વાંધો ના આવે, સોળ માણસ ના હોય, અવાજ જોવે એને.
કોક છે એમ
એટલે આ બધા દરેક અંગોને પોતપોતાનો
વિષય
ધર્મ છે.
સ્વભાવ અને પોતપોતાની ભૂખ છે, માગણી છે, બરાબર? એ મળે તો જ એનો વિષય પૂરો થાય. એટલે કુદરતી તમે જુઓ ને તો જે આ નૈસર્ગિક નિયમ સમજે છે એ આ ભેદ જ નહીં પાડતા, એ આ જીવ અને શિવના ભેદ નહીં પાડતા, એ તો સ્વલક્ષ જ વર્તે છે.
હમ,
અને સ્વલક્ષ વાળા જ આ જાણીએ કે નૈસર્ગિક નિયમને વિચાર રૂપ છે.
બરાબર છે.
કેમ ના રહીએ કે બે બે ને બાવી રહીએ કે ભેગા?
હમ
આ તો આત્મા પ્રધાનની વાત છે મારે.
આ આત્મા પ્રધાન, આત્મા પ્રધાનની વાત છે.
હા હા બસ.
આત્મા એકલા હોય એ તો રહી શકે,
નહીં, આત્મા
અરે આત્મા પ્રધાન
બાવી ની હજાર હજાર રહી.
આત્મા આત્મા પ્રધાન જીવની વાત છે.
આમાં બે
આ તમને જે ના આવે, આ તમને જે ના આવે.
આત્મા પ્રધાન જીવની વાત છે યાર. જગદીશ જયદીપભાઈ કહેવાય.
આત્મા પ્રધાનનો અર્થ શું છે? આત્મા પ્રધાનનો અર્થ કેવો છે? આત્મા એટલે વિચાર, વિચાર પ્રધાન માણસ કહેવાય.
સગવડ
વિચાર પ્રધાન એટલે જેના વિચારમાં વિચાર છે. હવે જીવન તો દેહનું છે પ્રકૃતિનું, પણ ગૌણ પણ છે અને પ્રધાન રૂપ આત્મા પણ છે. એ તો સહેજે છે. તો વાત કરી છે આપણે એ તો,
હું બીજી રીતે સમજતો હતો મહારાજ આત્મા.
પણ તમે બીજી સમજો શું કામનું? પણ મારી રીતે સમજો ને.
હું એવું સમજતો તો અંદર પુરુષ હોય ને એના ઉપર પેલું આપણે સાકરીઓ ના કીધું હમણાં તમે ચણા વાત,
ના ના, એ તો એ જુદી વાત. એ એ
એમાં મને ખબર ના પડી.
મેં કીધું એમાં કોટિંગ ચડતું હોય આત્માનું અને મહી તો અંદર પુરુષ હોય, એ કહું છું,
તો એ તો એ તો આત્માનું એ પુરુષના રાગ રાખી, પુરુષના રાગ રાખીને આત્મા પણ સમજતા હોય એની વાત છે.
એની વાત છે. તો હું એ આત્મા પ્રધાન હોય એવું સમજતો
પણ આ તો આ ના, આ તો વિચાર પ્રધાનનું રૂપ જ એ છે કે પોતે આત્માના લક્ષવાળો છે, હું આત્મા છું, બરાબર? અને પ્રકૃતિ સહજ જીવન પ્રકૃતિ ચાલે છે ગૌણ પડે, એ પ્રધાન પણ આ છે, એને આત્મા પ્રધાન કહેવાય.
એ રીતે. એકાવન ઓગણપચાસ ડબલું લઈને જતા હતા, બંધ કરી દીધું
એટલે આટલો આટલો બોલી ના આવે, બરાબર?
કે આટલામાં સુખ ભાઈ.
આટલો બોલી આવે. હવે રાત મહેનત કરે, આમ કરું તેમ કરું, કના માટે ખાવા હક ખાતા નહીં તમે તો જુઓ.
હમ.
ખાતા નહીં, હકે ઘેર સૂતાય નથી, બપોરે કે આરામ ના થાય કે કના માટે પણ શું કરશો પછી? ધન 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 એકલું ધન
બે ધનાધન.
દે ધન ધન. એ ખાતા ના હોય, હકે રહેતા ના હોય, હકે આરામ ના કરતા ના હોય, રાત દાડો આના ચક્ર ચાલુ હોય. એ ચકડા ખબર ના પડે ચા ફરો છે, શું લઈ જાય છે ખબર ના હોય,
હા, સાચી વાત છે.
શું કરશે એ ખબર ના પડે.
પ્રત્યક્ષપણાની જ વાત થઈ આ. હમણાં તમે કીધું ને એ
દાખલો આલો, મારી પાસે એક મશીન છે. હવે જાણે કે તમે એકલા છો, બીજું કોઈ છે નહીં, બરાબર? તમારો સ્વભાવ ગમે તે હોય, તમે કાળા હોય, કુબડા હોય, કે તમે ગાળી બોલતા હોય, અપશબ્દ બોલતા હોય, મારે આ કામ કરાવવું મારે શું કરવું પડે?
એ બધા દોષ હોય ને એ ગુણમાં પરિવર્તન કરવા પડે.
સમય
બધા એક બાજુ મૂકીને તમારા કાલાવાલા કરીને આ મશીન કેમ કઈ ચાલે એ જાણી લેવું.
એ તો કહું ને, દોષ ગુણમાં પરિવર્તિત થઈ જાય
ચોખ્ખી વાત છે ને.
કે આ તો ભાઈ ધારણ કરેલા છે,
પછી ના હોય, આપણે હેતુ કયો છે
કામ
મશીન ચાલુ
કે
કરવાનું
કરશે.
પરમાત્મા છે ને, આ એક જ અનુભવ આપનાર છે. પછી એ ગુણ દોષ ગમે ત્યાં હોય, સ્વભાવ ગમે તે હોય, પ્રકૃતિ ગમે તે હોય, એ જોવાય નહીં, આપણું કામ કાઢી લેવાય,
ગમે તે હોય.
ચોક્કસ.
એને બ્રાહ્મણ કહેવાય.
બરાબર.
સાચી વાત છે. જેને ભગવાન જ પામવા હોય ગમે તે કરીને.
સામે ગુણ ગમે તે હોય ને. મહારાજે કોકને કીધું, દાખલો એક આપતા હતા કે જેઠાભાઈ છે ને, આમ બધાને જમાડતા હતા, જે આવે કે જમાડો, એક પ્રસંગ હશે એમને, ઉજવણું કર્યું હશે. ત્યાં જે બહારના આવે ને તો કે ભાઈ કોઈ ભૂખ્યા જવા દેવા નહીં. એટલે આપણા જેવા બે જણા આવ્યા બહારથી, બે ચાર જણા, એટલે કે ભાઈ જમાડે છે કોણ કે?
કોણ જમાડે છે આટલું બધું કે
એટલે પેલો પીરસનાર હતો ને, તો કે જે જે જમાડે જેઠોભાઈ, કે તાર જેઠોભાઈ ક્યાં તું ઓળખીશ, તું ઓળખવા ક્યાં જઈશ, ખાવાનું કામ છે ને, લે હું ખવડાવું કે ખાઈ જાય, હું જેઠોભાઈ છું બોલ કે.
જલેબી ખવડાવે જેઠો ભાઈ.
હવે ચો ચા પેલો ઓળખવા જઈએ આપણે, જલેબી જમે જેઠોભાઈ કે તાર જલેબીનું કામ છે ને, એટલે અનુભવનું કામ છે ને,
જલે જલેબી વેચે જેઠો
હમ
અનુભવ મળે બસ એ જેઠાભાઈ
નામરૂપમાં હું બંધાય એમ.
અનુભવ આલે પ્રત્યક્ષ.
બસ. હવે ચા તો શોધવા જઈશ બીજે, કેવા હતા શું હતું ને મળવો જોઈએ, પણ ખાલી ખાલી એમને એક શબ્દ ના કામ આવે.
હમ
આપણને નિર્વિકલ્પ થવું જોઈએ, કોઈ જાતનો વિકલ્પ ના રહેવો જોઈએ,
હમ એ જલેબી ફોટો બતાવે તો ન ચાલે ને.
ફોટો ના ચાલે.
હોય તો શું થાય અને નિર્વેકપણું હોય તો શું થાય?
કહો ભાઈ, તમને પૂછ્યું પેલાજભાઈ, તમને પૂછ્યું
હા મહારાજ, એમાં મને ખબર ના પડી મહારાજ,
એ કેવા હોશિયાર છે.
ના પડી ખરેખર. પ્રવીણભાઈ પ્રશ્ન જેવો અટીકુટી વાળો કર્યો ને.
એ પહેલી વાત શું છે, કોઈ પણ પ્રકારના વેગ પોતા પણ ભેગું હોય તો જ આવે. તે પોતા પણ બાદ કરી દો તો નિર્વેગપણું મેળે આવી જાય, બરાબર? એટલે અહીંયા શું છે, પોતાપણું એટલે પુરુષરૂપ લક્ષ છે.
બરાબર, રાઈટ.
પોતાપણું એટલે પુરુષરૂપ લક્ષ, લક્ષ્યમાં ભળે તો જ વેગ આવે.
લક્ષ્ય.
પુરુષરૂપ લક્ષ મટી જાય તો નિર્વેગપણું આવે.
એટલે એટલે એમ ના ના કહેવાનો મતલબ કેવો છે કે જે આ વેગ આવે છે
એકલા રાગ શું કરીએ?
હા,
એ વખતે આ શું, એ વખત ક્રિયા શું થાય એમ.
એમને આનો જો કારણ શું છે કે એક તો સમજણનો અભાવ છે, પહેલી વાત તો આ.
હા, પહેલી વાત.
આનું કારણ શું છે, મૂળ જોવા જાઓ ને તો વેગ આવો કે ના આવો એમ નહીં, પણ સમજણનો ભાવ છે.
હમ
સમજણનો ભાવ કેવો છે
હમ
કે ધારો કે આપણે અજ્ઞાન છીએ
હમ
અને આ ભાઈ મને જ્ઞાન આપ્યું, બરાબર?
હમ
એટલે મને એમ લાગે ભાઈ આ તો જ્ઞાની પુરુષ છે, તો આકૃતિ તો આની આ જ છે ને, આકૃતિ આની આ રહે, એ જ્ઞાની પુરુષ છે, બરાબર?
હમ
પછી ધારો કે જ્ઞાન એમના કર સંબંધ રહ્યો અને મારામાં જ્ઞાન આવ્યું, હવે મને સમજણ પડી ગઈ બધી, બરાબર?
હમ
તો એ વાત તો કે જ છે તોય તો મને શું લાગે કે મારાથી ઊંચું પદ તો એમનું છે જ,
હમ
પછી સત્પુરુષ જેવા લાગે, પણ આકૃતિ આની આ રહે એટલે જ્ઞાનીમાં સત્પુરુષમાં પરિણમ્યું આખું આકૃતિ.
હમ હમ
પછી સત્પુરુષ પણ મારામાં આવ્યું, ધારો કે સત્પુરુષ પણ મારામાં પ્રગટ્યું, એટલે કે જે આગળ વધ્યો એમની વાતથી, તો મને કેવા લાગે?
હમ
એ પરમાત્મા લાગે, ઉપલું ક્ષેત્રીય છે, બરાબર? તો પરમાત્મા લાગે ત્યારે કેવી જ લાગે કે જ્યારે આ વાત કહે, જ્યારે વાત કહે ત્યારે એ જ્ઞાન રૂપે વાત કરે ને, જ્ઞાનની વાત કહે, બરાબર?
હમ હમ
એટલે મારી બુદ્ધિમાં દ્રષ્ટિમાં તો આકૃતિ દેખાય છે, મારી દ્રષ્ટિમાં આકૃતિ દેખાય છે. પછી મારી બુદ્ધિમાં જે જ્ઞાન કહે છે બુદ્ધિમાં સમજાય છે, આખું જ્ઞાન સમજાય. તો બુદ્ધિમાં જ્ઞાન સમજાય અને આખા શાસ્ત્રો નીચો જ્યારે લાગે તો મને આ આકૃતિ એવી લાગે, માઇક ના લાગે, જ્ઞાનની મૂર્તિ લાગે. આકૃતિ આની યારે પણ એકલું જ્ઞાન ભર્યું હોય એવું લાગે આપણને કે આખું જ્ઞાન જ ભરેલું છે સમગ્ર રીતે, બધી જાતનું, કંઈ ખામી નથી, એ જ્ઞાન મૂર્તિ બની જાય, બરાબર? બુદ્ધિમાં સમજો તો જ્ઞાન મૂર્તિ બનાવે. હવે તે પછી જ્યારે એમની વાતથી મારો અનુભવ પ્રગટે, મારો અનુભવ પ્રગટે તો એમાં આખું એ જ્ઞાન મૂર્તિ એ ચેતન મૂર્તિ બની જાય, આકૃતિ ના રહે અને ભગવાન દેખાવા મળે.
બરાબર.
બરાબર? એ દ્રષ્ટિ પે બુદ્ધિ વચ્ચે કહેવાય. દ્રષ્ટિમાં આકૃતિ દેખાય, બુદ્ધિમાં જ્ઞાનમૂર્તિ દેખાય, અનુભવમાં ભગવાન દેખાય.
ત્રણેય એક થઈ ગયા.
બરાબર?
બરાબર.
આ રીતે દ્રષ્ટિ બુદ્ધિ અનુભવ પહોંચો કહેવાય. સમજાય છે વાત?
હમ
એક ગમે તે માની લો ને એમ નહીં કમાવ્યો.
એમ નહીં,
આ આપણા સાક્ષીના ન્યાય થવી જોઈએ, બુદ્ધિના ન્યાય નહીં, વ્યક્તિના ન્યાય નહીં.
ચોક્કસ.
આપણા અંદર સાક્ષી છે ને, કોણ છે સાક્ષી?
પરમાત્મા.
પરમાત્મા.
એના સાક્ષી થવું જોઈએ. બરાબર? એટલે ભગવાન પણ એમને એમ થતું નથી, આપણા સાક્ષી ન્યાય થાય. આપણા આત્માથી આપણા સાક્ષી ન્યાય થાય, અને બીજા આત્મા જોતા હોય તો આપણા સાક્ષી ન્યાય કહી શકીએ આપણે. માણસની મર્યાદા છે એ ગમે તે પોતાની રુચિ પ્રમાણે માની લે તો એ સાચું નથી હોતું. બુદ્ધિથી માને સાચું નથી હોતું,
હા,
હમ.
સાક્ષી ન્યાય સાચું હોય. સમજદારી આવી પતી જાય તો પછી પ્રકૃતિમાં મહત્તા રહેતી નથી. પછી જીવન તો અનુસાર ચાલે, પ્રારબ્ધ અનુસાર જીવન તો ચાલતું હોય,
અહીં અહીં સંભળાશે જલ્દી.
સંભળાશે અહીંયા.
બસ
બરાબર? જીવન તો ચાલતું હોય, પણ એમાં વેગ ના આવે. એ નિયમ પ્રમાણે આવ્યા જાય, જીવન ચાલ્યા કરે.
જે બધી આવી જાય ને
નુકસાન કરે છે બાપા.
હું પણ ભરો તો વેગ આવે,
હમ હમ.
બરાબર.
પોતો લાભ દેખાય, હાનિ દેખાય તો વેગ આવે.
નિર્વિકલ્પ સમાધિ રૂપ સરસ આવ્યું
બહુ સુપર અને ક્લિયર એકદમ.
એકદમ. ત્રણે બુદ્ધિ, રુચિ, અનુભવ બધું પહોંચી ગયું.
દેખાઈ જાય ને આકૃતિ નહીં રહે,
નહીં ચાલે, બસ નહીં ચાલે.
હા.
પછી રૂપ બદલી જાય, માઇક મટી જાય, અમાઇક થઈ જાય.
હમ
આપણે જ્ઞાન કરીએ છીએ ને, આપણી ભૂલ ક્યાં થાય કહું તમને. આપણે વાત સાંભળીએ છીએ ને, આપણા અંતરમાં જ્ઞાન છવાઈ જાય છે, આપણા અંતરમાં જ્ઞાન છવાઈ જાય છે. એટલું બધું જ્ઞાન છે આપણી પાસે કે આત્મા પરમાત્માનું તાદૃશ્ય જ્ઞાન છે. કેવું તાદૃશ્ય જ્ઞાન છે?
અદૃશ્ય
શોધવું પડે એવું નથી, વિચારવું પડે એવું નથી, એકદમ હાજર રહે એવું છે. પણ આપણે ભૂલ ક્યાં છે કે આ આકૃતિને તમે દિવ્ય નહીં માનતા, મનુષ્યનું માનો છો. મનુષ્ય આકારમાં દિવ્ય છે. દિવ્ય કેને કહેવાય? એ કે વિષયમાં નથી જતી, પંચ વિષય નથી, એના માટે માઇક ભાવ નથી, એટલે દિવ્ય બની જાય.
અમાયિક એટલે દિવ્ય.
અમાયિક છે એ દિવ્ય બની જાય કહેવાય. બરાબર? આકૃતિ આને આરે, પણ તમારું જ્ઞાન છે, આ નકશી કપડે જ્ઞાન છે, જુઓ છે છે કે નહીં?
છે.
તો તમારું જીવન જ દિવ્ય છે. એટલે કર્મનો જન્મ દિવ્ય કીધું ને કૃષ્ણએ, આપણા દિવ્ય જ છે ભાઈ,
ચોક્કસ.
હમ.
બરાબર? તો પંચ વિષય જાય એ એ માઇક કહેવાય, એ માઇક કહેવાય. પણ આપણે આપણે જ્ઞાન મૂર્તિ છે, જ્ઞાન આપણા સફળ કર્યું છે, બરાબર? એ અમાયિક છે. તો આપણને આવી જે દિવ્યતા સમજાતી નથી.
હા.
વળી વળી દેહ ભાવ માનીએ છીએ, લોકોને જોઈને ના જેવા આપણે દેખાઈએ છીએ, બરાબર? એટલે આજ વિચાર આવતો હતો સવારે જ કે આપણા પાસે આ જગત તમારું પેંતિયા લાગે,
કેવું લાગે?
પેંતિયા
વેતિયા વેતિયા.
વ્યાજ જીવડા તે વિરાટ છો અને વ્યાત્યા માણસો લાગે. તમારી દ્રષ્ટિ કેવો લાગે કે વિરાટનું માન હોય તો?
બરાબર.
પણ તમને સંપૂર્ણ લાગે છે ને, એ આપણે મનુષ્ય બુદ્ધિ છે,
ખામી છે.
મનુષ્ય બુદ્ધિ છે, આપણા જેવા લાગે છે, આપણે એના જેવા લાગીએ છીએ, એ ભ્રાંતિ છે.
બરાબર. ખરેખર વેતિયા લાગવા જોઈએ. એ
મેં તેમ બધું આવી ગયું.
બધું આવી ગયું.
તમે વિરાટ છો
વિરાટ વ્યાપક.
અને માણસ તો આવડું આવડું એ આટલું જીવન જતા રહે, એની મર્યાદા કેટલી લાગે કે નહીં? લાગે છે કે નહીં? તારે જાગે છે કે નહીં? જોવો જોઈએ. અનંતની આગળ એક ક્ષણિક જીવનને કેટલા માણ લાગે,
એકદમ કઈ નહીં આમ.
બરાબર? તમારું સો વર્ષ જીવન છે, બરાબર?
એ પણ કોઈ ના લાગે.
મહિના બે મહિના જીવન વાળું જીવડું હોય તો તમને હરખયોગ થાય?
એ જ ને. ના,
તમારા માટે કંઈ નથી, કિંમત નથી એને કંઈ,
કઈ નહીં. હમ.
બરાબર? એમ અનંતના જીવન સામે એક સો વર્ષના જીવનની કેવી કિંમત લાગે?
કોઈ કિંમત, એક ચમકારો.
તમારા સો વર્ષ જીવો છે એટલે તને કિંમત તમને લાગે. તો વ્યાપકની ખબર જ નહીં પડી કે અનંતમાં વ્યાપક બ્રહ્મ હું છે એ ખબર નહીં પડી.
હમ.
શબ્દથી બ્રહ્મ તમે કહો છો, સ્વરૂપથી નહીં કહેતા.
હમ.
સમજાય છે સાહેબ?
બરાબર.
શબ્દથી બ્રહ્મ કહો છો, સ્વરૂપથી નહીં કહેતા. એટલે માણસને માણસ રહી જવાય.
હમ.
એટલે આમાં સ્વરૂપ વિચાર હાથ લાગતો નથી, પોતાપણું દેહમાંથી બહાર જતું નથી, બુદ્ધિ વ્યક્તિ છોડવા તૈયાર નથી, અને આપણે બુદ્ધિને જોતા નથી. આપણી આટલી જ ખામે કેટલી આળસ વિચાર જો કે આ બુદ્ધિ છે તો વાત પતી જાય, બરાબર?
હમ.
દેહ જગતની મર્યાદામાં રહેનારી બુદ્ધિ છે, આત્મા ના હોય.
અને એ એ એ પાછી આત્માને વ્યાપક જુએ છે.
એ આ આત્માનો વ્યાપક છે.
આ ખરો ખેલ.
ત્રિજાતિ પણ તો આપણામાં પડ્યું જ છે ભાઈ. આપણે આ વાતો સાંભળીએ છે ને છે.
એ હા.
એટલે આજે વાત એવી કીધી કે જો તમે એકાગ્ર છો વાતમાં તો સ્વરૂપથી સાંભળો છો,
હમ.
નિશ્ચયથી સાંભળો છો, નહીં આત્મારૂપે સાંભળો છો, નિશ્ચયથી સાંભળો છો, બરાબર? એકાગ્ર છો તો. અને જો અંદર સંકલ્પ બીજા થાય છે તો વિચાર નહીં સાંભળતા, તો આ શબ્દ તમારો ના ઉતરે. અંદર બીજા કોઈ ગાંઠ થતા હોય, સંકલ્પ આવતા હોય, બુદ્ધિ કંઈ વિચારતી હોય, કોઈક બીજું સાંભળેલું કોઈકનું સરખામણી કરતી હોય,
કોક ચોરી જાય પછી. આડું આવતું હોય
હા, ગોઠવણ.
સરખામણી કરતી હોય,
એ બધું આવરણ છે.
બરાબર? પછી ભાવ અભાવ દેખાતા હોય, માન અપમાન દેખાતું હોય, વાત કરનારમાં અહમ દેખાતું હોય, અહમ દેખાતું હોય, કો તો અંદર થતું કે હું આવું સમજુ છું એવું થતું હોય. એટલે આવા બધા વિચારો બીજા આવતા હોય બાકીના, એ શું આવરણ એટલે એ આ સ્વરૂપ ભાન ના થવા દે,
બધા આવરણો, એ આવરણો કહેવાય. ના,
બરાબર? અને જે નિશ્ચયથી, જે વિચારથી જે જોડાય છે ને વિચાર, એ તો સીધે સીધો ત્યાં પહોંચી જાય વિચાર. એટલે સત્પુરુષ છે, આત્મા પ્રધાન છે, એને એમ કહેવાય કે એના ત્રણ દેહ વિંધી ગયેલા છે, વેધવા નહીં પડતા. વેધવા પડતા વિંધી ગયેલા જ છે. હવે ફરક કેટલો છે? વિંધી ગયેલા છે, ફરક કેટલો છે કે વિંધી ગયેલા ત્રણ કોણા હરખા, એક ગોળી મારી એ વીંધી તો નાખ્યા, પણ એ ગોળી વીંધેલા ત્રણ લીટીમાં આવવા જોઈએ, સીધી લીટીમાં
એક એક લીટીમાં આવવા જોઈએ ખાલી બસ.
આડાવડી થઈ ગયા એમ.
આડાવડે થઈ જાય. ખ્યાલ આવ્યો? એક દેહ આમ છે ને એક દેહ આમ છે ને એક દેહ આમ છે, એટલે આ આ આ ત્રણેય આ ત્રણેય કાણા સીધા આવી જાય એક લીટીમાં તો
હાથ પૂંઠા છે પાછા
હમ.
સીધું ભગવાન દેખાય, આત્મા દેખાય, ભગવાન દેખાય. સમજાય છે? આત્મા રૂપે ભગવાન દેખાય, ભગવાન આત્મા દેખાય. એટલે ભગવાન વેધી ગયેલા છે તો સીધો આત્મા જ જેવો છે, તમારા દેહના વિધિના આત્મા જેવો છે, પણ તમે એને પરમાત્મા જોઈ શકતા નહીં, વિધાય નહીં. એટલે આડા આવે છે પૂઠા, એટલે કાં તો દેહ આડો આવે, દેહ દ્રષ્ટિ આડી આવે, બુદ્ધિ દ્રષ્ટિ આડી આવે, કાં તો કારણના રાગ આડા આવે.
કે આ ભાવના વાળી આવે,
એ હું કોણ છે જ. આત્મા બધાનો અર્થ છે કે વિધિ ગયેલા જ છે ત્રણ દેહ. એક એકાગ્ર થાવ તમે એટલે ચોખ્ખું ચોખ્ખું દેખાય. સમજાય છે? એટલે આપણે પામવું પડતું નથી, આ દેહ આપણને નડતો નથી. સમજવા માટે એકાગ્રતા એટલે ત્રણ લીટી આવી જાય, વચ્ચે કોઈ દેહનો ભાવ ના આવે, એટલે સીધું દર્શન થાય. આટલું જ, કાંઈ કે કાંઈ કરવાની જરૂર નહીં. એટલે જે શબ્દ અહીંયા આવે એ શબ્દ આમ ઝીલી લે, આમ અવતારો ઝીલી લે, એનું નામ એકાગ્રતા કહેવાય, બરાબર? અને એ જ આપણું જીવન બનાવી કાઢે, આપણું વિચાર પ્રગટ કરી દે.
ચોક્કસ.
આ શબ્દ વિચાર પ્રગટ કરે છે, સમજ્યા ને? એટલે પેલી દ્રૌપદીએ કીધું ને કે ગરુડ ચડી આવજો ગિરધારી, એટલે ભગવાન કે હું તો જોડે હતો, ગરુડ ઉપર ત્યાં મોકલાવે છે, એટલે વાર લાગી.
એ ગરુડ કીધું એટલે કે ગરુડ શોધવા ગયો.
હવે આનો ખરો હેતુ શું છે કે શબ્દ છે ગરુડ છે ભાઈ, શબ્દ છે ગરુડ છે,
આકાશમાં ઊંચે ઉડે.
બરાબર? એ ગરુડ પર સવારી થઈને શબ્દમાં ભગવાન આવે છે.
એટલે આપણે તમને ના કે અસર થાય છે, બોલ્યા તો શબ્દ, પણ એ શબ્દમાં મેં બેસીને આવ્યા હતા પરમાત્મા, એ રૂવાટો પકડતા હતા.
હમ.
બરાબર? આપણને લાગે શબ્દ, શબ્દ નહીં હોતો, એ હાજરી હોય છે. એટલે ભાઈએ સવારે વાત કીધી ને કે ભગવાનની વાણી છે ને એ જ એનું પ્રત્યક્ષ પણ છે. અમને વાત સવારે બહુ સરસ કીધી,
બરાબર.
બરાબર? પણ ભગવાન શોધવા ક્યાં જાય?
હમ.
એ બોલ્યા છે ને એ આપણે જીવનના પ્રકૃતિ છૂટી પાડનારા છે. એ વિચાર તમે હાજર કરો એટલે વિચાર હાજર જ છે જ, અને એ જ આત્મા પણ છે, એ જ ધામરૂપ છે. બરાબર? એટલે અનુભવી માટે એક તલ જેટલી એક અણુ માત્ર છેટા નહીં પરમાત્મા કે આત્મા બે, ખાલી સમજ ફેર છે. આટલું સમજદારથી ચોખ્ખું થઈ જાય તો ધામમાં જ છો આપણે હાલ. ખ્યાલ આવે છે? દેહ બાદ થાય શું વધે? આત્મા પણ જ આવે ને, તો આત્મા પરમાત્મા રહેશે તો એ ધામ કહેવાય કે ના કહેવાય? તો હાલના તમે આત્મા ધામમાં છીએ આપણે એમ કહેવાય. એટલે સ્વામિનારાયણ મહારાજે શું કીધું કે આ ગઢડું શહેર અને હોસ્પિટલમાં દેખાતા નથી. કેમ નહીં દેખાતા? વાંદરા હતા, પણ દ્રષ્ટિ બદલી જતી, દિવ્ય દ્રષ્ટિ આવી, સ્વરૂપ દ્રષ્ટિ આવી ને એટલે આ નહીં દેખાતું, ધામ દેખાય છે.
એટલે નથી દેખાતું.
પછી કે તમે આ બધા દેખાય છે ને, તો કે બ્રહ્મની મૂર્તિ છો, અમને બધી બ્રહ્મની મૂર્તિ લાગે છે.
હમ.
હવે એ સ્વવિચારથી મૂર્તિ જ દેખાય બધી. પણ દરેક જણ શું સમજે કે અમને ખોટા ભગવાન આત્મા માની લેજો, સમજતા હોય સાંભળનારા. અમારા અંદરની વાતની ખબર નહીં હોય અમને, અમે શા રમીએ છીએ. પણ એ તો પ્રકૃતિ છે, તમે તો આત્મા જ છો. સમજાય છે? આ તમે જે તમારો પોતાનો વિચરણ સમજો છો ને એ તો પ્રકૃતિ છે. તમે હજુ આત્માનો વિચાર મળ્યો નથી, છો બ્રહ્મ, એ પરમાત્મા તો આપણને બ્રહ્મ જ દેખાય છે. ભાઈ આપણે આપણે આ સ્વભાવને પોતાના માન્યો છે, સમજાય છે? હવે એ એ એ બદલીને તમારા સ્વવિચારથી જુઓ તો પ્રકૃતિ જુદી દેખાશે. છો ને તમે એવો સ્વભાવ રહ્યો, પ્રકૃતિનો તમારો એ તો બહારથી આવેલો છે, અત્યારનો છે એ તો પૂર્વ પર સંબંધી આવેલો છે. આ તમારો સ્વભાવ જુદી જાતનો આમનો હોય, આ બધા જુદા સ્વભાવ હોય તો અત્યારનું ઘડતર છે, બરાબર? આપણા બે ચાર છોકરા હોય તો બધાનો સ્વભાવ અલગ અલગ હોય, તો અત્યારનો છે તો લઈને આવ્યો હોય હંગાત, તો પૂર્વાપરનો હોય ને, તો પૂર્વ તો કયો જીવ હતો ને ક્યાં કના ઘેર હતો ને શું હતું ને કેવા વિચારો હતા ને શું હતું, એનું બંધારણ હતું. એવું શું આનું આ બધું હતું? આ ભાઈઓના મા બાપના બધું આ થોડું હતું, એ તો જુદું હતું, એનું બંધારણ અહીં આવ્યું. એટલે આપણને આમાં શું લાગે છે? એ તો પૂર્વનું બંધારણ છે, આપણે નથી. આપણે પૂર્વના બંધારણને જાણનારા છીએ અને આપણે તો આ જ્ઞાન, આપણા પાસે જ્ઞાન છે કે આ પૂર્વનું બંધારણ છે, તે આપણું કેમ માનીએ?
એના ગુણ હોય કે દોષ હોય, આ તો ખ્યાલ આવે કે ના આવે?
ચોક્કસ ચોક્કસ.
આ બંધારણ છે પૂર્વનું છે. તો પૂર્વે એ કયા યોનિમાં હશે ને કયો બાપ હશે ને કઈ મા હશે ને કેવા સંબંધો હશે ને શું હશે ને એનું બંધારણ થયેલું. આ જન્મ લઈને આવ્યા, બરાબર. હવે પૂર્વનું તો અત્યારનું કંઈ છે નહીં, તો એ આપણું શું જ માનીએ? અત્યારે આ આ વખત તો કંઈ કરી જ નથી આપણે, તો ધર્મથી ને સુશીલતાથી ને સમજણથી રહીએ છીએ, બરાબર. તો પૂર્વના આપણા પોતાના ગુણદોષ શું કામ માનીએ ભાઈ? આ જ આપણું જ્ઞાન છે. લ્યો, એ ના માનો તમે આત્મા છો, સાબિત થઈ ગયું. કંઈ કરવું પડ્યું છે આપણે? એમ પોતે મનાઈ ગયું છે, એને અજ્ઞાન કહેવામાં આવે છે. અજ્ઞાન બીજું કંઈ છે નહીં.